નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર ને સમાચારની શરૂઆતમાં વાત કરીએ નિલેશ કુંભાણીની. તો સુરત લોકસભા સીટના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ સામે ચૂંટણી અધિકારી સમક્ષ ટેકેદારોની સહી ખોટી હોવાની એક ફરિયાદ કરવામાં આવી હતી. ત્યારબાદ કલેક્ટર ઓફિસમાં સુનાવણી હાથ ધરાઈ અને અંતે ચૂંટણી પંચે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરી દીધું. કુંભાણી જ્યારથી ફોર્મ રદ થયું ત્યારથી ગાયબ હતા, પરંતુ 6 દિવસ બાદ આજે અચાનક તેઓ સામે આવ્યા. વીડિયો દ્વારા તેમણે એક મેસેજ પણ આપ્યો. તેમણે કહ્યું કે હું તો હાઈકોર્ટમાં જવા માંગતો હતો, પરંતુ કોંગી નેતાઓએ સાથ ન આપ્યો. હું કોંગ્રેસ સાથે છું અને કોંગ્રેસ સાથે રહીશ. તેમણે એમ પણ કહ્યું કે મારી સાથે કોઈ પ્રચાર માટે આવતું નહોતું. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસે આજે સવારે જ કુંભાણીને 6 વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધા છે.
નમસ્કાર, હું નિલેશ કુંભાણી મોવડી મંડળના કોન્ટેક્ટમાં જ હતો. બાબુભાઈ માંગુકિયા સાથે મારા વાત થઈ હતી. આવતીકાલે સવારે હું અમદાવાદ આવવા નીકળીશ. મારા પરિવાર, સગા સંબંધી મિત્રોને મેં કીધું હતું કે કોંગ્રેસ પાર્ટી આપણી સાથે છે, આપણે કાંઈ ડરવાની જરૂર નથી. બધાનો સાથ સહકાર લઈ અને પિટિશન દાખલ કરવા માટે હું અમદાવાદ જવા રવાના થયો ત્યારે કોના ઈશારે અહીં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘેરે આવી અને મારો વિરોધ પ્રદર્શન કરી મને પરત ફરવા મજબૂર કર્યો. જ્યારે રેલીમાં સ્વયંભૂ લોકો જોડાણા હતા, કોંગ્રેસના મેન મેન આગેવાનો, અહીંના નેતાઓ પોતે મારા રથમાં પણ બેસવા માટે તૈયાર નહોતા, મારી સાથે જોડાતા નહોતા. હું ચૂંટણી જીત્યો કે હાર્યો, વરાછા રોડમાં કોંગ્રેસની કાર્યાલય સતત ખુલ્લી રાખી. કોંગ્રેસને જીવતી રાખવામાં વરાછા વિસ્તારમાં મારી કાર્યાલય સતત ખુલ્લી હતી અને ખુલ્લી રાખી હતી. હું એક પણ નિવેદન એવું નહીં આપું જેથી કરી મારી કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાન થાય. આ બધું થયું હોવા છતાં હું કોંગ્રેસનો સૈનિક છું અને રહેવાનો છું. મને મોવડી મંડળ ઉપર વિશ્વાસ છે.
રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ફરી એકવાર ક્ષત્રિય સમાજને વિનંતી કરી. તેમણે કહ્યું કે ભૂલ મારી હતી, જે બદલ મેં માફી માંગી પણ લીધી છે, પરંતુ મારી ભૂલના કારણે મોદી સાહેબનો શા માટે વિરોધ થઈ રહ્યો છે? રૂપાલાએ એમ પણ ઉમેર્યું કે ક્ષત્રિય સમાજે રાષ્ટ્ર ઘડતરમાં પોતાનો મહત્વનો ફાળો આપ્યો છે. સમાજ જીવનના તાણાવાણાને રાજકારણ સાથે જોડવા યોગ્ય નથી. તેમણે કહ્યું કે મારા નિવેદનને કારણે મોદી સાહેબ સામે ક્ષત્રિય સમાજને ઊભો કરી દેવો યોગ્ય નથી.
મારે ક્ષત્રિય સમાજના આગેવાનોને સમસ્ત રાજ્યના આ સભાના માધ્યમથી એક વિનંતી કરવી છે કે ભૂલ કરી હતી, મેં કરી હતી, એની મેં જાહેરમાં માફી માંગી લીધી, કારણ કે મારો ઈરાદો નહોતો. અને સમાજની સામે જઈને પણ મેં માફી માંગી અને સમાજની વચ્ચે જઈને, અને સમાજે મને એનો પ્રતિસાદ પણ આપ્યો. પણ મોદી સાહેબની સામે શા માટે? ક્ષત્રિય સમાજને મારે કહેવું છે કે તમે તમારા યોગદાનને યાદ કરો. આ રાષ્ટ્રના ઘડતરની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે, પાર્ટીના વિકાસની અંદર તમારું કેવડું મોટું યોગદાન છે. અને નરેન્દ્રભાઈ મોદી જેવા વડાપ્રધાન, જ્યારે 18 કલાક માણસ ભારત સિવાયની કોઈ વાત વિચારતો ના હોય, મારા દેશ સિવાય કોઈ વિષયની સાથે જેનો નાતો ના હોય, 140 કરોડ દેશવાસીઓને જે માણસ પોતાના પરિવાર તરીકે સંબોધન કરતો હોય અને એમના આખી વિકાસ યાત્રાના સાથીઓ તરીકે કેટલા ક્ષત્રિય આગેવાનોના હું નામ લઈ શકું?
તો પુરુષોત્તમ રૂપાલાથી શરૂ થયેલો વિવાદ હવે ક્યાંક ને ક્યાંક લોકસભાની ચૂંટણી પહેલા ભાજપ માટે પણ દુખાવા સમાન બની ગયો છે. પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાને મામલે રાજ્યભરના ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો, છતાં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા રૂપાલાની ઉમેદવારી યથાવત રાખતા ક્ષત્રિય સમાજે હવે પુરુષોત્તમ રૂપાલા સહિત ભાજપ સામે પણ ખુલ્લો મોરચો માંડી દીધો છે. ત્યારે ગીર સોમનાથમાં ક્ષત્રિય યુવાનોએ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા અપીલ કરી, તો મોરબીમાં પણ પંચમુખી હનુમાન મંદિરે ક્ષત્રિય મહિલાઓએ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં પ્રતિક ઉપવાસ કર્યા. તો સુરેન્દ્રનગરમાં લખતરમાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટનમાં ક્ષત્રિય સમાજના યુવકોએ પહોંચી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. પોલીસે ઘટનાસ્થળે પહોંચી 10 ક્ષત્રિય યુવકોની અટકાયત કરી હતી. તો ભાવનગરમાં પુરુષોત્તમ રૂપાલાને સદબુદ્ધિ મળે તે માટે ગાયત્રી યજ્ઞ યોજી આહુતિ આપવામાં આવી હતી. તો આમ પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોનો વિરોધ હજુ પણ યથાવત છે. ત્યારે ભાવનગરમાં ભાજપના લોકસભાના ઉમેદવારની પ્રચાર સભામાં ક્ષત્રિય યુવાનોએ કાળા વાવટા ફરકાવ્યા. લોકસભાના ઉમેદવાર નીમુબેન બાંભણિયાનું આગમન થતાં જ એકાએક 70થી વધુ યુવાનોનું ટોળું સભા સ્થળે ધસી આવ્યું અને સૂત્રોચ્ચાર કર્યા. ત્યારે પોલીસે તમામ યુવાઓની અટકાયત કરી હતી. તો બીજી તરફ જેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં જડકલા કાંત્રોડીમાં ભાજપના નેતાઓને ક્ષત્રિય સેનાનો રોષ બનવું પડ્યું અને જેમાં ધારાસભ્ય મહેશ કસવાલાને જડકલા અને કાંત્રોડી ગામમાં પ્રચાર કરવાનું તો દૂર, ગામમાં જ પ્રવેશ કરવા દેવામાં આવ્યો નહોતો.
તો રૂપાલા સામેના વિરોધમાં ક્ષત્રિય મહિલા ઉપવાસ આંદોલન કરી રહી હતી, જેમાં ભાવનગરના મહારાણી સાહેબ સંયુક્તા કુમારી દેવીએ ઉપવાસ પર બેસેલ મહિલાઓની મુલાકાત લીધી અને ઉપવાસ પર બેસેલ તમામ મહિલાઓને તેમણે પારણા પણ કરાવ્યા. લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સૌ ઉમેદવારો પોતપોતાના મત વિસ્તારમાં જઈ સભા કરી રહ્યા છે. ત્યારે અંબાજી ખાતે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે સભા યોજી. સભામાં કાર્યકર્તાઓનો અભાવ જોવા મળ્યો, પરંતુ ગેનીબેન આક્રમક જોવા મળ્યા હતા. તેમણે જણાવ્યું કે જિલ્લાની પ્રજાના આશીર્વાદ કોંગ્રેસની સાથે છે ને જિલ્લા પોલીસ તંત્રને ભાજપા ઉપર પણ આ પ્રસંગે તેમણે પ્રહારો કર્યા.
અંબાજી ટિકિટ મળી ત્યારે એક આસ્થાનું કેન્દ્ર આપણું સૌનું, અને ટિકિટ મળે ને માં જગદંબા 51 શક્તિપીઠના આશીર્વાદ લેવા પડે. એ આશીર્વાદ લીધા પછી સમગ્ર જિલ્લાની અંદર જે એક પાર્ટી અને આપણી લોકશાહીના ભાગરૂપે લોકસંપર્ક કરવો જરૂરી છે. આ મતદારો સુધી પહોંચી એને જે અમારી વાત મૂકવાની હોય વાત મૂકીએ છીએ અને સમગ્ર જિલ્લાની જનતાના આશીર્વાદ આ વખતે કોંગ્રેસ સાથે છે. મારે આપના માધ્યમથી પોલીસ ડિપાર્ટમેન્ટને કહેવું છે કે આ ચૂંટણી છે, ચૂંટણીમાં તમે કાયદો અને વ્યવસ્થાની ખ્યાલ રાખો. ઉમેદવારની પાછળ પાંચ પાંચ ગાડીઓ, ઉમેદવાર કોઈ ગૃહમંત્રી કે કોઈ એવા એક્સ સીએમ કે એ ટાઈપનું નથી કે તમારે બધાને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને એવડે બધો પ્રોટેક્શન આપવું પડે. અને કાયદા સાથે સંકળાયેલા છો એટલે તમારા માટે બધા ઉમેદવારો હરખા ને એવા એમને ઉમેદવારને એવા કોઈ જીવનું જોખમ હોય અને એવી કોઈ માગણી કરેલી હોય તો પણ તમારે લોકો સમક્ષ મૂકવી પડે કે એમને આવડા પ્રોટેક્શન વગેરે પ્રચાર નથી કરી શકે એમ. અને બનાસકાંઠાના કયા લોકો, કયા સમાજો કે જેનો એમના જાન ઉપર ખતરો હોય, એટલે પોલીસ પોલીસનું કામ કરે, વહીવટી તંત્ર વહીવટી તંત્રનું કામ કરે. અને આ વખતે કોંગ્રેસ પાર્ટીના સર્વ આગેવાનો સાથે મળીને ખૂબ સરસ મજાનું કામ કરી રહ્યા છે અને 7 તારીખે મતદાન કરીને કોંગ્રેસને આશીર્વાદ આપશે.
સુપ્રીમ કોર્ટે વીવીપેટ સ્લીપ બાબતની તમામ અરજીઓને ફગાવી દીધી. કોર્ટે સુનાવણી દરમિયાન કહ્યું કે ઉમેદવાર પરિણામ જાહેર થયાના 7 દિવસની અંદર ફરીથી ચકાસણીની માંગ કરી શકે છે. એન્જિનિયરો અને માઇક્રો કંટ્રોલરની મેમરી તપાસવામાં આવશે. આ તપાસનો ખર્ચ ઉમેદવારે ભોગવવાનો રહેશે. જો કોઈ અનિયમિતતા સાબિત થશે તો ખર્ચ કરેલા પૈસા પરત કરવામાં આવશે.
ચુકાદો આપતી વખતે જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ દીપાંકર દત્તાની બેન્ચે ચૂંટણી પંચને મહત્વપૂર્ણ સૂચનો પણ આપ્યા. સુપ્રીમ કોર્ટે કહ્યું, ભવિષ્યમાં વીવીપેટ સ્લીપમાં બારકોડને ધ્યાનમાં લેવો જોઈએ. બેન્ચ સમક્ષ આપવામાં આવેલી અરજીઓમાં બેલેટ પેપર દ્વારા ચૂંટણી કરાવવાની પણ માંગ કરવામાં આવી હતી, જેને સુપ્રીમ કોર્ટે ફગાવી દીધી છે. ગઈ સુનાવણી દરમિયાન જ કોર્ટે આ મામલામાં પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો.
हम लोगों का ये कहना था कि ये ईवीएम जो हैं इनमें एक प्रोग्रामेबल मेमोरी होती है, क्योंकि सिंबल लोडिंग करी जाती है और इसलिए इनको मैनिपुलेट किया जा सकता है अगर आप कोई उसमें मैलिशियस प्रोग्राम डाल दें। और इस वजह से ये ज़रूरी है कि जो वीवीपैट है उसका पूरा पेपर ट्रेल का ऑडिट होना चाहिए, सारे वीवीपैट स्लिप्स को काउंट करना चाहिए। और क्योंकि वीवीपैट में भी काला शीशा लगा दिया गया था, तो इस वजह से हम लोग ये कह रहे थे कि या तो उसका ट्रांसपेरेंट शीशा करिए और या नहीं तो उसको जो स्लिप जो प्रिंट होती है वोटर के हाथ में देकर और उसको उसमें बैलेट बॉक्स में डालकर और उसकी काउंटिंग कर लीजिए। सुप्रीम कोर्ट ने ये सारी हमारी मांगें को ठुकरा दिया है और ये बोला है कि अच्छा इलेक्शन कमीशन इसको एग्जामिन करे कि सारे बैलेट पेपर्स पर अगर हम वो डाल दें मार्क, उस पर मार्क डाल दें, जो जिसको बार कोड जिसको कहते हैं, बार कोड डाल दें, तो उसकी फिर मैकेनिकली मशीन से काउंटिंग हो सकती है कि नहीं, इसको एग्जामिन करें। और दूसरा उन्होंने ये बोला है कि सिंबल लोडिंग यूनिट जो होती है, जिससे symbol loading constituency by constituency करी जाती है, उसको कम से कम 45 दिन तक चुनाव सील करके रखा जाए और चुनाव के बाद कम से कम 45 दिन तक रखा जाए, जिससे कि अगर कोई इलेक्शन पिटिशन फाइल होती है, कोई उसकी कोर्ट मांग करता है तो उसको देखा जा सके। तीसरी बात उन्होंने ये बोली है कि जो इसमें इलेक्शन कमीशन ने बोला कि नहीं, इसमें जो मेमोरी होती है वो तो चिप में बर्न्ट होती है, और तो कोर्ट ने ये बोला है कि जो भी बर्न्ट मेमोरी है उसमें 5, हर असेंबली कंस्टिट्यूएंसी में 5 वीवीपैट सॉरी ईवीएम यूनिट्स की बर्न्ट मेमोरी को एग्जामिन करने का नंबर 2 या नंबर 3 कैंडिडेट दरखास्त दे सकता है और उसको फिर एक टेक्निकल टीम एग्जामिन करेगी, लेकिन उसका खर्चा उस कैंडिडेट को देना होगा जो उसकी मांग करता है। ये कह के उन्होंने ये सारी पिटिशन डिस्पोज ऑफ कर दी।
અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક વિસ્તારમાં ઠેર ઠેર ચૂંટણી બહિષ્કારના બેનરો લાગ્યા છે. અમરાઈવાડી વિસ્તારમાં આવેલ આસીમા મિલના ભયંકર પ્રદૂષણને કારણે સ્થાનિકોએ ઠેર ઠેર ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવ્યા છે. ચૂંટણીનો પ્રચાર કરવા આવતા ઉમેદવારોને પણ સ્થાનિકો બેનરો દર્શાવી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. છેલ્લા અનેક વર્ષોથી વિવિધ કચેરીઓમાં આશીમા મિલના એસિડયુક્ત ધુમાડા અને દુર્ગંધની ફરિયાદ નોંધાવી ચૂકેલા સ્થાનિકોએ બેનરો લગાવ્યા હતા. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ચૂંટણીના બહિષ્કારના બેનરો લગાવેલ સ્થાનિકોને હવે પ્રદૂષણની સમસ્યાથી ક્યારે મુક્તિ મળી શકે છે.
મારું નામ નાગરદાસ વાણિયા છે અને હું અમદાવાદ જનતાનગરમાં રહીએ છીએ. અમે સાતનગરના રહેવાસી છીએ. અમે લગભગ 50,000ની વસ્તી છે અમારી, અને બાજુમાં આસીમા મિલ્સ આવેલી છે, તે મારા ઘરની સામે જ આવેલી છે. તેમાં કુવાઓ એટલા બનાવે છે કેમિકલના, તે દુર્ગંધ મારે છે, રાત દિવસ રહેવાતું નથી, માણસ બીમાર થઈ ગયા છે. પણ આ ચિંતન પરીખને કંઈ ભાન થતું નથી કે અમને લોકો સ્વાસ્થ્ય માટે શું કરવું શું નહીં, એ તો એનું ચાલુ જ રાખ્યું છે. માટે અમે વિનંતી કરીએ છીએ કે એનો આ કુવા બંધ કરી દે, એનો પ્લાન્ટ બંધ કરી દે અને ગમે ત્યાં બીજી જગ્યાએ લઈ જાય, અમને સ્વાસ્થ્ય માટે સારું રાખે. બસ એ જ અમે પ્રાર્થના કરી. જો આની વધુ થશે આગળ પડશે તો અમે કાર્યવાહી કરીશું, એમને બધું તોડફોડ કરી નાખીશું, એમને અહીંયા રહેવા પણ નહીં દઈએ. ભલે ગમે તે કરે, મોટું માથું હોય તોય શું, અમે એને પહોંચી વળીશું, કેમ કે અમે વસ્તી વધારે છીએ. અમે ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, કેમ કે અમે દરેક જગ્યાએ દરેક ઓફિસોમાં દરેક એમાં અમે આપી દીધી, અરજીઓ આપી, કોઈ પણ નિકાલ આવતો નથી. બધા દરેક રીતે એમને કે કરીશું કરીશું. આ તો ભાઈ ભાઈ ચાળણી જેવું છે, પેલો પેલા માથાની નાખી દે, પેલો પેલા માથે તું પેલા, આવું ચલાવે છે, પણ કોઈ કાયદેસર કરતું નથી. એટલે હું તો સરકારને કહું છું કે તમે ભાઈ શા માટે આવું ચાર્જ કરો છો? તમારી સત્તા ના હોય તો તમે ના પાડી દો. શા માટે? મોદી સરકાર ગેરંટી આપે છે તો તમે ગુજરાત સરકાર ગેરંટી આપો ને, કેમ નથી ગેરંટી આપતા? આપો તમે કે ચલો ચૂંટણી આ એને હાથમાં બંધ કરાય, તમે અમને વોટ આપો. જ્યાં સુધી અમારે આ બંધ નહીં થાય તો અમે કોઈ વોટ આપીશું નહીં.
આટલું બધું કરી રહ્યા છે. અમે આટલા બીમાર છે, આટલી તકલીફો પડે છતાં અમે ગરીબ હોવા છતાં તમે અમારી સામે નહીં જોતા. પણ જ્યારે તમે કોર્પોરેટ બનો છો, પેલા આવા કોર્પોરેટરો બનો, મેયરો બનો, વડાપ્રધાન બોલો, તાણા ગરીબોની ગલીઓમાં ઘૂસવા આવી આવી અને વોટ ગરીબોના લઈ અને આ નેતાઓ બની બની બેઠા. અને જ્યારે ગરીબોને તકલીફ હોય ત્યારે ક્યાં સંતાઈ જાઓ? કેમ માલિકોના રૂપિયા ખાઈને બેસી જશો? તારે ગરીબના વોટ નથી દેખાતા? હા, વોટ લેવા હોય તો ગરીબોની ગલીઓમાં જ ફરો છો, તો કોઈ મોટા મોટા કોઈ નહીં આપવા આવતા. ગરીબોથી તમે નેતાઓ બન્યા છો. બસ, જય હિન્દ.
વિરોધ અમારો એ છે કે અમારા એરિયાની બાજુમાં આવેલ આસીમા મિલ, જે અત્યારે કેમિકલ અને પ્રદૂષણ એટલું છોડી રહ્યું છે કે એનાથી અમે કંટાળી ગયા છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, લોકોની આંખોમાં પીડા થઈ રહી છે, આંખોમાં ઇન્ફેક્શન થઈ ગયા છે, આંખોમાં બળતરા થાય છે, આંખોમાં કંઈ કંઈક દેખાતું નથી. અમારા ત્યાં જ હમણાં એક બેબી હતી, એના ભાણિયાને પણ એની ઇન્ફેક્શન લાગ્યું કે 2 કે 3 મહિનાનો બાબો છે અને એને 20થી 25 હજાર રૂપિયા હોસ્પિટલમાં રાઇઝ કરીને એને દાખલ કરવામાં આવ્યો. હવે અમે બહિષ્કાર એટલા માટે કર્યો છે કે વડાપ્રધાને એક સૂત્ર આપ્યું છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો ભરોસો, સૌનો વિશ્વાસ. તો સૌનો સાથ, સૌનો ભરોસો, સૌનો વિકાસ છે ક્યાં? આ તો આસીમા મિલને એક છૂટછાટ આપી દીધી છે કે તું કેમિકલ ઉડાડ અને 25થી 30 હજાર જે વોટિંગવાળા છે એમને હેરાન કરી નાખ.
જામનગરમાં 17 વર્ષના સગીરનું લિફ્ટમાં ફસાઈ જવાથી મૃત્યુ નીપજ્યું છે. જામનગર શહેરના રણજીતનગર પટેલ સમાજ ખાતેની આ ઘટના છે કે જ્યાં લિફ્ટમાં ત્રીજા માળે આ લિફ્ટ ફસાઈ ગઈ અને લિફ્ટ ફસાઈ જતા સગીરનું મૃત્યુ નીપજ્યું હતું. પટેલ સમાજના માલસામાનના હેરફેર કરવાની આ લિફ્ટ હતી જ્યાં સગીરનું મોત નીપજ્યું હતું. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયરની ટીમ દ્વારા સગીરનું લિફ્ટમાંથી મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. કેટરિંગમાં કામ કરતા તોશીફ મકવાણા નામના સગીરનું લિફ્ટમાં ગૂંગળામણથી મોત નીપજ્યું. દર વર્ષે 26 એપ્રિલના રોજ વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ડે મનાવવામાં આવે છે, ત્યારે રાજકોટમાં મારવાડી યુનિવર્સિટીએ તેના Centre for Innovation, Incubation and Research મારફતે ભારતના ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી લેન્ડસ્કેપમાં નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કરીને વર્લ્ડ આઈપી ડે 2024ની ઉજવણી કરી. આ દિવસની ઉજવણી કરવા માટે 100 પેટન્ટ ફાઇલ કરીને મારવાડી યુનિવર્સિટીએ નવીનીકરણને પ્રોત્સાહન આપવાની તેની કટિબદ્ધતાનું પાલન પણ કર્યું છે. ઇન્ડિયા પેટન્ટ ઓફિસ મુજબ નાણાકીય વર્ષ 2022 અને 23માં લગભગ 80,211 પેટન્ટ્સ ફાઇલ કરવામાં આવી હતી.
આજે આ દિવસે આપણે 100 પેટન્ટ મારવાડી યુનિવર્સિટી તરફથી ફાઇલ કરવા તરફ આગળ વધી રહ્યા છીએ. આ પેટન્ટ ફાઇલ કરવા માટે અમારા મારવાડી યુનિવર્સિટીના ફેકલ્ટી, સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ અને આપણા સૌરાષ્ટ્ર અને ગુજરાત રિજિયનના ઇન્ડસ્ટ્રીયલિસ્ટના ઇનોવેટિવ આઈડિયા જે છે એમના આપણે પેટન્ટ રજિસ્ટર્ડ કરશું અને એની એપ્લિકેશન આજે ફાઇલ કરશું. મારવાડી યુનિવર્સિટીમાં એમયુઆઈઆર નામનું સેન્ટર લાસ્ટ 5 યર્સ ત્યાં એક્ટિવેટ છે. Professor Amit Sata is working as a associate dean of this center. Marwari યુનિવર્સિટીના મેનેજમેન્ટ તરફથી મારવાડી યુનિવર્સિટીને એમયુઆર સેન્ટરને ફંડિંગ આપવામાં આવે છે. આપણે Government of India, Government of ગુજરાતનું પણ ફંડિંગ મળેલું છે. આ ફંડિંગનો ડાયરેક્ટલી બેનિફિટ આપણે ગુજરાતના અને સૌરાષ્ટ્ર રિજિયનના વિદ્યાર્થી, પેરેન્ટ્સ અને ઇન્ડસ્ટ્રીને આપીએ છીએ.
સૌથી વધારે ક્રિએટિવિટી જ્યારે વિદ્યાર્થીઓ કોલેજ કે શાળામાં આવે છે ત્યારે સૌથી વધારે ક્રિએટિવ હોય છે અને એ ક્રિએટિવિટીને આગળ તમે કઈ રીતે લઈ શકો, ખાલી જોબ ઓરિએન્ટેડ વિદ્યાર્થીઓ ના બનતા પોતાનો બિઝનેસ શરૂ કરી શકે, પોતાની નોવેલ્ટીને પોતે કંઈક સ્ટાર્ટઅપમાં કે નવા એન્ટરપ્રિનરશિપમાં ટ્રાન્સફોર્મ કરી શકે, એ માટે અમારું સેન્ટર ઓલવેઝ કાર્ય કરતું હોય છે. એટલે જ્યારે કોઈ પણ વિદ્યાર્થી યુનિવર્સિટીમાં આવે તો અમે ગવર્મેન્ટની સ્કીમ્સ, અમારું સેન્ટર એમને સ્ટાર્ટઅપ અને એન્ટરપ્રિનરશિપમાં કઈ રીતે હેલ્પફુલ થાય એના સેશન કન્ડક્ટ કરીએ છીએ. અને સ્લોલી સ્લોલી પ્રોસેસ, કોઈ પણ વિદ્યાર્થી પાસે નવો આઈડિયા હોય કે ના હોય, અમારું સેન્ટર એની સાથે પ્રોસેસ કરી અને એને થોડો નવો વિચાર તરફ લઈ જાય, જેથી કરીને એ સ્ટાર્ટઅપ કે એન્ટરપ્રિનરશિપ શરૂ કરી શકે અને ઇન ટર્ન એકચ્યુઅલી ફાઇનલી એ દેશની ઇકોનોમીમાં કન્ટ્રીબ્યુટ કરી શકે.
છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાની પાવી જેતપુર ખાતે જાહેર સભા હતી, જેમાં ઉમેદવાર સુખરામ રાઠવાએ આદિવાસી જાતિના દાખલાના પ્રશ્નનું નિવારણ માટે લડત ચલાવવાની વાત કરી હતી. તો આ સભા કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે ભાજપવાળા રામના નામે રોટલા શેકવા માંગે છે, મંદિરનું કામ અધૂરું હતું છતાં પણ લોકાર્પણ કરી દેવામાં આવ્યું હોવાનું પણ તેમણે જણાવ્યું.
અહંકાર આવી ગયો છે, અહંકાર છે. અને અહંકાર તો જેની સોનાની નગરી હતી ને એનોય નથી ટક્યો. હો, ટક્યો તો રાવણનો તે, નહીતર એની પાસે શું નહોતું? શસ્ત્ર, શાસ્ત્ર, સત્તા, સંપત્તિ બધું જ હતું, પણ અહંકાર આવ્યો, ધૂળ ભેગો થઈ ગયો. ભાજપને પણ અહંકાર આવ્યો છે.
આપણી સાથે રાજ્યસભાના સાંસદ મુકુલ વાસનિકજી છે, આપણે એમની સાથે વાત કરીશું. સ્થિતિ सर, आप यहाँ के लिए प्रचार करने के लिए आए, कांग्रेस की स्थिति ऐसी है कि पैसा नहीं है और वोटर के पास मांगा जाता है, तो कांग्रेस की स्थिति क्या हो चुकी है पैसे में? आपके पास पैसा नहीं है तो चूंटनी कैसे लड़ोगे?
देखिए, ऐसा है कि लोकतंत्र में लोक विश्वास सबसे महत्वपूर्ण रहता है और लोगों की भावना, उसकी कदर करना, लोगों के साथ किस तरह से आपका संपर्क है, कैसे आप उनके साथ तालमेल रखते हैं, ये सारी चीज़ें बहुत महत्वपूर्ण रहती हैं। आपने सही फरमाया कि कांग्रेस पार्टी के ऊपर इनकम टैक्स की नोटिस आती है, वहाँ पर बहुत पैसा वसूल करने की कोशिश चली है, हमारे बैंक के अकाउंट पर प्रतिबंध लगा दिया जाता है, हम बैंक खातों से पैसा नहीं निकालते, फिर सुप्रीम कोर्ट में जाके कोई राहत मिलती है। एक तरह से कांग्रेस पार्टी किस तरह से ये चुनाव लड़ने में सक्षम ना रहे, ये भारतीय जनता पार्टी की कोशिश रही है। हमारे साथ ही किया ऐसा नहीं, हेमंत सोरेन वहाँ झारखंड के मुख्यमंत्री रहे, उनको जेल में डाल दिया। वहाँ पर दिल्ली में अरविंद केजरीवाल मुख्यमंत्री, उनको जेल में डाल दिया। कई सारे हमारा वो संजय सिंह सांसद, उसको जेल में डाल दिया। संजय राउत महाराष्ट्र के, उनको जेल में डाल दिया। तो अन्य दलों के नेताओं को जेल में डालना, इनकम टैक्स की नोटिस देना, उनसे पैसे वसूल करने की कोशिश करना, ये एक सिलसिला चला है। लेकिन मैं समझता हूं ये चुनाव में लोग एक तरफ और दूसरी तरफ भारतीय जनता पार्टी, लोगों का हमको साथ मिलेगा और कितनी भी परेशानी भारतीय जनता पार्टी हमारे सामने खड़ी करे, हम इसमें लोगों के साथ मिलकर इस लड़ाई में हम कामयाब होंगे।
पैसा नहीं है।
देखो, पैसा तो सिर्फ एक तरह से सुविधाजनक स्थिति में लाने के लिए कुछ सहायता देता है। अगर सिर्फ पैसों के भरोसे ही चुनाव लड़ा जाता तो कभी कोई गरीब आदमी ऊपर नहीं उठ सकता। हमारा संविधान बनाने वाले नेताओं ने इस तरह का संविधान
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.